જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારો મારી ચેનલ સ્ટોરી બુકમાં મિત્રો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો માતા લક્ષ્મીની કૃપા કોણ પ્રાપ્ત કરવા નથી માંગતા દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરમાં ક્યારેય પણ ધન દોલતની કમી ના થાય દરેક સમયે તેના પાસે તેની જરૂરત કરતાં વધારે પૈસા હોય અને પાછળ તે પોતાના બાળકો માટે પણ ધન દોલત છોડીને જાય તેના માટે દરેક વ્યક્તિ પ્રયાસ કરે છે મહેનત કરે છે પરંતુ તેમ છતાં ક્યારેક કોઈ વ્યક્તિના જીવનમાં તેટલું ધન નથી આવી શકતું જેટલું તે ઈચ્છે છે જેટલું તમે વિચાર્યું હોય તેટલી કામયાબી નથી મળતી મિત્રો શાસ્ત્રોમાં એવા જ ઉપાય વિશે જણાવ્યું છે જેને કરવાથી કહેવાય છે કે ખુદ માતા લક્ષ્મીએ વરદાન આપ્યું હતું કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરશે તો હું હંમેશા તેનો સાથ આપીશ અને મિત્રો આપણે બધા જાણીએ છીએ કે જ્યારે માતા લક્ષ્મીનો સાથ હોય તો તે વ્યક્તિના ઘરમાં ક્યારે પણ ધન દોલતની કમી નથી રહેતી જે પણ વ્યક્તિ સ્પર્શ કરીને આ મંત્ર બોલી દેશે માતા લક્ષ્મી સાક્ષાત તેની સાથે રહે છે મિત્રો એ તો તમે બધા જાણો જ છો કે તમે હંમેશા ફોટામાં કે છબીમાં જોયું હશે કે ધાર્મિક ચેનલોમાં પણ તમે જોયું હશે કે માતા લક્ષ્મી હંમેશા ભગવાન વિષ્ણુના પગ દબાવતા રહે છે એટલે કે જ્યાં પણ વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ પોતાની રીતે જ થઈ જાય છે મિત્રો હદરને ગુરુ ગ્રહ સાથે જોડીને જોવામાં આવે છે જો કોઈ વ્યક્તિ ગુરુ ગ્રહને પ્રસન્ન કરી લે છે તો તેના નિમિત્તે કોઈ ઉપાય કરે જેનાથી તે પ્રસન્ન થઈ જાય છે તે વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી નથી રહેતી માટે આજે અમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે અને પોતાના ઘરમાં સ્થાયી વાસ કરાવવા માટે તમને હળદરથી જોડાયેલા કેટલાક ખાસ ઉપાય જણાવવાના છીએ એક એવા મંત્ર વિશે જણાવવાના છીએ જેને તમારે હળદરને સ્પર્શ કરીને બોલવાનું છે એવું માનવામાં આવે છે કે તેના પછી તમારા ઘરે માતા લક્ષ્મી સ્થાયી વાસ થઈ જાય છે મિત્રો જીવનનું કોઈ પણ ક્ષેત્ર હોય ખાવા પીવાથી લઈને ધાર્મિક કાર્ય સુધી હોય કોઈ પણ ક્ષેત્ર હળદર વિના પૂરો થતો નથી હળદરને મસાલા તરીકે રસોઈમાં ઉપયોગ કરવામાં આવે છે જે ખાવા પીવાની વસ્તુઓના રંગને અને તેની ખૂબસૂરતીને વધારી દે છે તેમજ આ હળદરના ટોટકાથી મનુષ્યને અનેક સમસ્યાઓનું સમાધાન મળી શકે છે મનુષ્ય હળદર ઔષધિ છે જેમાં દિવ્ય ગુણ હોય છે પરંતુ આજે અમે આ વિડિયોમાં હળદરના એક એવા ઉપાય વિશે જણાવીશું જેને કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની જશે તમારા કનમાં ધન આવવાના બધા જ માર્ગ ખુલી જશે મિત્રો એના માટે તમારે હળદરની ગાંઠનો ઉપયોગ લેવાનો છે મિત્રો એવું માનવામાં આવે છે કે જે જાતકો ગુરુ મજબૂત કરવા માંગે છે તેમની કૃપા મેળવવા છે અને તેને પ્રસન્ન કરવા માંગે છે તો તેના માટે એક રામબાણ ઔષધિ છે તેના માટે તમારે એક હળદરની ગાંઠ લઈને તેને એક ધાગામાં પરોવી દેવાની છે ધાગામાં પરોવ્યા પછી તમારે તેને તમારા મંદિરમાં લઈ જઈને બેસી જવાનું છે પછી હળદરને સ્પર્શ કરીને આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ પૂરો થઈ જાય પછી દેશી ઘીનો દીવો ભગવાન વિષ્ણુની સામે કે પછી માતા લક્ષ્મીની સામે પ્રગટાવી દો તેના પછી હળદરની ગાંઠને જે ધગામાં તમે પરોવી છે તેને બંને છેડે ગાંઠ મારી દો અને એનું માળાનું રૂપ આપો જો તમે આ ઉપાય માતા લક્ષ્મીની મૂર્તિની સામે કરો છો તો તેને પહેરાવી દો અને માતા લક્ષ્મી ની છબી સામે કરો છો તો હાદર ને ગાંઠ ને માતા લક્ષ્મી ના ચરણો માં રાખી દો તેના પછી આંખો બંધ કરીને બે હાથ જોડીને માતા લક્ષ્મી ને તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ કહી દો તેના પછી તમારી બધી મનોકામના પણ કહી દો જો તમે હાદર નો આ ઉપાય કરો છો તો ખાલી ગુરુવાર ના દિવસે જ કરો તેના પછી તમે આ હાદર ને જ્યારે પણ દીવો ઓલવાઈ જાય છે ત્યારે આ હાદર ને ગાંઠ ને લઈને તમારા ઘરમાં તમે જ્યાં પણ પૈસા રાખો છો તો એ પૈસાને તમે હળદરની જગ્યાએ રાખી દો આ ગાંઠ માળીને માળાને પહેરાવી દો એટલે કે તે નોટને કે નોટના મંડલને પહેરાવી દો એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ ઉપાય કરે છે આ હળદરની ગાંઠ વાળી માળાને પહેરાવે છે તે ઘરમાં હંમેશા માતા લક્ષ્મી વાસ કરે છે મિત્રો ધાર્મિક ગ્રંથો અનુસાર જો માનવામાં આવે તો પીળી હળદર ખૂબ જ કારગર હોય છે તે માતા લક્ષ્મીને પ્રસન્ન કરીને તમારા ઘરે આવે છે પરંતુ સાથે જ વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમારા ઘરે વરસવા લાગે છે જો ધાર્મિક ગ્રંથનું માનવામાં આવે તો જે જાતકને કુંડળીમાં ગુરુ ગ્રહ નબળો છે કે પછી ગુરુ દોષ લાગેલો છે તો તેના માટે પીળી હળદર રામબાણ ઈલાજ છે મિત્રો જો તમે ઝડપથી ધનવાન બનવા માંગો છો તો તેના માટે અમે તમને આજે જબરજસ્ત ઉપાય બતાવવાના છીએ જે વ્યક્તિ સૂર્યને જળ આપે છે તે વ્યક્તિને કર્મ કરવાની કે મહેનત કરવાની શક્તિ મળે છે પરંતુ જો તમે પીળી હળદર સાથે આ ઉપાય કરશો કે પીળી હળદર સૂર્યને જળ આપશો તો તમારા ઘરમાં ધન ખૂબ જ ઝડપથી આવવા લાગશે તમે વિચાર્યું પણ નહીં હોય તેવા રસ્તા ખુલવા લાગશે પૈસા આવવાના એવા રસ્તા પણ મળી જશે કે મિત્રો પૈસા આવવાથી પણ વધારે જરૂરી છે પૈસાનું ઘરમાં ટકવું તમે જોયું જ હશે કે જ્યારે લોકોના ઘરમાં શુભ સંકેત આવે છે ત્યારે પૈસા આવવા લાગે છે પરંતુ જ્યારે અશુભ સંકેત આવે છે તો પૈસા જવાના રસ્તા આપોઆપ બની જાય છે જેમાંથી તમે સૌથી મોટું કારણ હોય છે લોકોનું બીમાર થવું જો કોઈના ઘરમાં મોટો રોગ છે જે ક્યારેય સારા નથી થતા તો તમે સમજી લેજો કે પૈસા જવાના રસ્તા આપોઆપ ખુલી જાય છે અને તમે નિર્ધન થવાના લાગો છો પછી બીમારી હદથી વધારે વધી જાય તો વ્યક્તિ નિર્ધનતા અને ગરીબી બાજુ પણ વધી શકે છે તો મિત્રો આવામાં કોઈ પણ કેન્સર કે પેટ સંબંધિત બીમારી છે તો તમારે બીમાર વ્યક્તિને મુક્તિ મેળવવા માટે કોઈ પણ હળદરનું દાન કરી શકો છો સાથે જ જે વ્યક્તિ ઉપર રોગની છે તે રોજ સવારે હળદરનું તિલક લગાવીને ઘરથી બહાર નીકળવાથી તે વ્યક્તિને રોગ સામે લડવાની શક્તિ મળે છે અને તે રોગ મુક્ત થઈ જાય છે જો તે વ્યક્તિ ઘરની બહાર નથી નીકળી શકતા તો તેનું ધ્યાન રાખવા વાળા વ્યક્તિએ પોતે પણ પોતાના ગળા અને માથા પર તિલક લગાવો અને જે બીમાર પડે છે તેને પણ તેના ગળા અને માથા પર તિલક લગાવો છો આવું કરવાથી વ્યક્તિ ખૂબ જ ઝડપથી રોગમાંથી મુક્ત થઈ જાય છે તેની સાથે જ મિત્રો તમે ઈચ્છો છો કે રોગોમાંથી મુક્તિ પછી તમારે ઘરે ખૂબ જ ઝડપથી પૈસા આવવા લાગે તો તમારે સવારે સૂર્યને હળદર મેળવેલા છળથી અર્પણ અધ્ય આપવાથી સૂર્યનું કૃપા તો પ્રાપ્ત થાય જ છે તેની સાથે જ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પણ કૃપા પ્રાપ્ત થાય છે પરંતુ જો તમે જળ આપવાનો વિચારો છો તો જાણી લો કે આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે જ્યારે પણ તમે સૂર્યને જળ આપવાના લોટામાં જળ ફરો છો તો તેમાં થોડી હળદર નાખી દો અને હળદર નાખ્યા પછી થોડી ભીની હળદરથી લોટા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવી દો આ સ્વસ્તિકનું ચિહ્ન બનેલા લોટાથી તમે સૂર્યદેવને ઓમ સૂર્યાય નમ ઓમ સૂર્યાય નમ આ મંત્રનો જાપ કરતા કરતા જળ ચડાવો જળ ચડાવ્યા પછી તે લાટા ઉપર લગાવેલ સ્વસ્તિકની પીળી હળદરથી તેમાંથી થોડો ભાગ લઈને અંગૂઠાથી માથા પર અને ગળા પર તિલક લગાવો તેનાથી તમારી ધન સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે તે સમસ્યા ખૂબ જ ઝડપથી દૂર થઈ જશે અને જો તમારા ઘરે અને તમારા ઉપર ધન સંબંધિત કોઈ સમસ્યા નથી તો પણ તમારા ઘરે ધન સંબંધિતના બધા માર્ગો ખુલી જશે લક્ષ્મી માતા અમને એવા રસ્તા બતાવશે જેનાથી તમે તમારા કર્મોનું સારું ફળ મળશે અને ધન સંબંધિત કોઈ સમસ્યા નહીં થાય માત્ર એક મહિનો આ પ્રયોગ કરી લો અને તમે જોઈ શકશો કે કેવી રીતે તમારી બધી જ સમસ્યાઓ ખતમ થઈ જશે તેના સિવાય તમારા ઘરે કોઈ પણ વિવાહ યોગ્ય પુત્ર કે પુત્રી છે જેના વિવાહમાં થોડું મોડું થઈ રહ્યું છે તો તમે આ ઉપાય તેના હાથેથી પણ કરાવો આવું કરવાથી તેની ધન સંબંધિત પરેશાનીઓ પણ દૂર થઈ જશે તેની સાથે જ તેના લગ્નમાં થોડું મોડું થઈ રહ્યું છે તો બધી પરેશાનીઓ પણ દૂર થઈ જશે મિત્રો એવું માનવામાં આવે છે કે ગાયની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને તમે જોયું જ હશે કે જ્યારે કોઈ વ્યક્તિનો ખરાબ સમય આવે છે તો પંડિત તેને નવગ્રહ શાંતિની પૂજા કરવાનો સુજાવ આપે છે પરંતુ આજે તમને એક સરળ ઉપાય જણાવીએ મિત્રો શુક્લ પક્ષના પહેલા ગુરુવારે પોતાના ઘરમાં લોટ બાંધતી વખતે તેમાં થોડી હળદર નાખો અને તેના બે પેંડા બનાવેલી તેમાં થોડી હળદર પાંચ દાણા ચણાની દાળ અને થોડા ગોળ નાખી દો અને તે પેંડાને બંધ કરી દો આવી રીતે બંને પેંડા બનાવીને ઘરના મુખ્ય ઉપરથી કે ઘરના જે કે વ્યક્તિ ઉપરથી શનિ સાડે સાતી હોય છે પછી ધન આગમનની સમસ્યા હોય ધંધામાં ઘટાડો થતો હોય પૈસા આવવાના બધા સાધનો બંધ થઈ જાય તો તેનાથી તે વ્યક્તિ પ્રભાવિત હોય તેના ઉપરથી સાત વાર ઉતારી લ્યો જો કોઈ આવી સમસ્યાઓ તમારા ઘરમાં નથી તો ખાલે ઘરના વડીલ ઉપરથી સાતવાર ઉતારીને અને ગાયને ખવડાવી દો પરંતુ જે બેઠેલી સફેદ ગાય હોય દેશી ગાય હોય તેને જ ખવડાવવું એવું માનવામાં આવે છે કે બેઠેલી ગાય તેની અંદર રહેલા તેત્રીસ કરોડ દેવતા એકાગ્ર અવસ્થામાં હોય છે જ્યારે તે બેઠેલી ગાય એ એક સમયે તમે ગાયને ભોજન કરાવો છો તો આ બધું તમારું ભોજન દેવતાઓ સુધી પહોંચી જાય છે તમે હંમેશા જોયું જ હશે કે આપણે જ્યારે ભોજન કરીએ છીએ કે પછી કોઈ બ્રાહ્મણને ભોજન કરાવીએ છીએ તો આપણે તેને ઉભા ઉભા ભોજન નથી કરાવતા તેને હંમેશા બેસાડીને જ ભોજન કરાવીએ છીએ એટલા માટે તમે હંમેશા બેઠેલી ગાયને જ ભોજન કરાવો આ ઉપાય સતત ત્રણ ગુરુવાર સુધી કરો શુકલ પક્ષના પહેલા ગુરુવારથી લઈને સતત ત્રણ ગુરુવાર સુધી કરો તેનાથી તમને આશ્ચર્યજનક રીતે પોતાના ઘરમાં ધન આગમનના બધા જ માર્ગો ખુલતા જણાશે અને આકસ્મિક ધન પ્રાપ્તિ થશે તો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો બાજુમાં આપેલા બે આયોને ટચ કરી દેજો જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખી દેજો તો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાર સુધી આપને સૌને જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર મહાદેવ ધન્યવાદ